કાઠિયાવાડે અનેક રત્નો પેદા કર્યા છે. દીકરો જેમ પોતાનું કુળ દીપાવવા મરી ફીટે, એમ એ ગૌરવશાળી વીરભૂમિને ઉજ્જવળ અને કીર્તિવંત બનાવવા અનેક નર નારીઓએ પોતાનો પ્રાણ અર્પી અને પોતાના નામ અમર કર્યા છે. અને માણસો એમનું નામ સાંભળીને ગર્વ લે છે. સુકૃત્ય કરનારની વાતો જનતા રસપૂર્વક સાંભળે છે. એમ કાઠિયાવાડી નરરત્નોની વાતો ગામે ગામ ઘરના વૃદ્ધ માણસો પોતાના બાળ બચ્ચાઓને રસપૂર્વક કહી સંભળાવતા અને એની સાક્ષી રૂપે ગામને પાદર ઉભેલા પાળિયાઓ, સતીઓના પંજા અને બીજી અનેક નિશાનીઓ બતાવતા. આવી વાતો એ આપણો જૂનો ઇતિહાસ છે. જો માનીએ તો અસલી નાણું એ જ છે. વંશ પરંપરાથી વડીલોની મિલકત દીકરાઓને બાપ આપી જાય, એમાં બધી વાતોનો વારસો સાંભળવાનો આપણો હક આપણને પૂર્વજો આપતા જ આવ્યા છે અને ખજાનો હજુ સુધી જળવાઈ પણ રહ્યો છે. ખજાનામાં અનેક જાતના રત્નો છે. આવી જ એક રૂડી પટલાણીની વાત આજે આપણે સાંભળવાના છીએ, જેને મનુભાઈ જોધાણીએ શબ્દરૂપ આપેલ છે. એક વૃદ્ધ ડોસો વહીવટદારની પાસે કંઈક આજીજીપૂર્વક વાત કરતો હતો અને વાત કંઈક આવી હતી. બાપુ, એ તો મારા દાદાના વખતથી અમે ખાતા આવ્યા. અમારા વંશ પરંપરાની એ મિલકત, અમારા લોહી પાઈને માથા ઉગે એવી બનાવેલી એ ભો અમારાથી મૂકી કેમ દેવાય? તમે તો માવતર છો. વૃદ્ધ ડોસાએ શાંતિ અને આજીજીપૂર્વક વહીવટદારની પાસે અરજી કરી. એમાં હું શું કરું ભાઈ? આંખે ચશ્મા હતા તે ઉતારી અને હાથમાં લઈ ફેરવતા ગાદી ઉપર પડ્યા પડ્યા વહીવટદાર સાહેબે કીધું. ભાભાએ ખુશામત કરતા કીધું, આપ તો ધારો ઈ કરી શકો. ઉપરથી હુકમ છે, અમારાથી કાંઈ ન બને. ભાભાના આવા શબ્દોથી કંટાળતા વહીવટદારે પૈસાનો રણકાર નહીં સંભળાવાથી આંખે ચશ્મા ચઢાવી કટાણું મોં કર્યું અને પાસે પડેલા ચોપડામાં નીચું મોઢું નાખી ને લખવાનું શરૂ કર્યું. ભાભો પટેલ હતા. પટેલનું દર વખતે સ્વાગત થતું અને આજે આમ ચોખ્ખો દેખાતો તિરસ્કાર ભાભાનું કાળજું કોરી ખાવા લાગ્યો. એ ઉકળી ઉઠ્યો. તમારા જ કામ હશે ને સાહેબ? હા હા, મારા. જાઓ. વહીવટદાર સાહેબે ગુસ્સે થઈને ત્રાડ પાડી ને બહાર જવાની આંગળી વતી સૂચના દીધી. પણ સાહેબ, આવો ગુસ્સો હું કામ કરો? અમે તો અભણ કહેવાય, અમને કાંઈ ખબર પડે કે સાહેબને આમ ન કહેવાય? કાંઈ કામ? પટેલે મધ મૂક્યું ને સાહેબ ચમક્યા, કાન ધર્યા ને ઠંડા બન્યા. જો પટેલ, અમે કામમાં હોઈએ અને તમે નકામા ખાલી વાતો કરો એટલે સહન ક્યાંથી થાય? તમે કાંઈ સમજતા હો તો વળી. ને વહીવટદાર સાહેબે કલમ મોઢામાં નાખી. હોય બાપુ, તમે તો અમારા ધણી કહેવાવ. બાપ પાસે છોકરા લાડ તો કરે જ ને. અમે ક્યાં જવાના? તમ વગર અમને બીજો હું આશરો? વહીવટદારને શાંત પડેલો જોઈ અને ભાભાએ પાછું ફેરવીને તોડ્યું. ડોસા, તમે વાતો કરો એમાં અમારા છોકરા શું ખાય? આજકાલ તો પૈસા હોય તો છોકરા ઘૂઘરે રમે, ઘૂઘરે. આઘા પાછા થયેલા સૌને જોઈને વૃદ્ધ પટેલ પાસે લોભી વહીવટદારે વાતનો ઉલ્લેખ કર્યો.
અરે બાપુ, તમારે જોઈએ ને એ અમારે ન જોઈએ. આ બધું છે એ કોનું છે? તમારું જ છે ને? ભાભો જાણે નજીવી વાત કરતા હોય એમ બોલ્યા. વૃદ્ધ મેરામણ ભાભો ખૂબ જ કુનેહબાજ હતા. તેઓ દંડ ભેદ સામને દામથી કામ લઈ જાણતા. એમણે ધીમેથી પૂછ્યું, સાહેબ, હું કેટલા? વહીવટદાર સાહેબ હસ્યા. પટેલ, અધિકારીઓને કાંઈ ભાન જ નથી. જોવો ને, આ તમારી વાડી માટે કેટ કેટલી વાર તુમારને દાટી મૂક્યો, પણ માળા ભૂલે જ નહીં. આ વખતે પણ હુંય દાટી દઈશ. જાઓ, તમારે અને અમારે તો ઘર ના તો એમાં હું જાવ જાવ, બાર દેવું ઊભો છે, એને મળજો ને. તમારો કોઈ વાળે નહીં વાકો કરીએ કે, સમજ્યા? ડોસો હરખાતો હરખાતો ઓરડામાંથી બહાર નીકળ્યો. આજુબાજુ જોયું તો ફળિયામાં દેવુને બેઠેલો જોયો. 50-100 રૂપિયે છૂટકો માની અને પટેલ પગથાર ઉતર્યા ને કુકડીનું મોં ઢેફલી માની અને દેવ પટ્ટાવાળાની પાસે આવ્યા. કાં દેવભાઈ, કેમ છે? દરરોજનો દેવલો કે દેવડો આજે દેવા ભાઈ બન્યા. સાચું જ છે ને કે ગરજે તો ગધેડાને બાપ કેવો પડે. ઠીક ઠીક પટેલ, આવો આવો. કા કેમ ચાલે છે હમણાં? એ આપના પ્રતાપે તો લીલા લેર, બીજું હું? ને પટેલ દેવજીની નજીક હર્યા. દેવ પટ્ટાવાળો જરા ખમચો. પટેલની શેહ પડી, પણ સ્વભાવે ઉછાળો માર્યો. એમાં હું જાત ઉપર ગયો ને પટેલના કાનમાં મોં નાખ્યું. પટેલ, તમારી વાડી મારી જાત હો. માંડ માંડ વહીવટદાર સાહેબને હાથે પગે લાગીને બંધ રખાયું. સારું થાશે ભાઈ, તમારું સારું થાશે. અરે એમાં હું, તમે ક્યાં કોક છો? અરે હોય, પટેલ હસ્યા. પણ આ તો દીવાન સાહેબની વાત છે. વહીવટદાર બિચારા કેટલું કરે, ઉપરીને રાજી તો રાખવો જ પડે ને. હા માળું હો, હવને માથે આવું ને આવું, શેરને માથે હવા શેરી. પટેલ, આખી દુનિયામાં એમ જ હાલે. કાલ સાંજે દીવાન સાહેબ અહીંયા મુકામ કરશે. ઓહો, ધન્ય ભાગ, ધન્ય ઘડી, એથી રૂડું હું. ભાભો હાથ જોડીને ઊભા થઈ ગયા. એમની સરભર કરવા માટે રાત્રે. દેવું બોલી ન શક્યો. એમાં હું કયો તો મારી ભગરી ભેંસનું દૂધ મોકલું, પાકું સીધું મોકલું, જે કયો ઈ મોકલું. એમાં હું, દીવાન સાહેબ તો આપણા માવતર. પટેલ ઓછા ઓછા થઈ જવા લાગ્યા. આટલું બધું કરવાની જરૂર નથી. આ ગામતમાંથી એ બધું થાય જ છે ને, એ તમારું જ છે ને. તમારી રાજભક્તિ કાંઈ ઓછી છે? એટલે જ જોવો ને, રાજાને દેવ બધા હરખા. રાજાની મીઠી નજર છે એટલે દેવની તમારા ઉપર મહેર થઈ. કાંઈ કમી છે? કાંઈ નહીં. એ બધો તો પ્રતાપ બાપુ સાહેબનો. ભાભો દેવું સામે જોઈ રહ્યો. પટેલ સમજ્યા કે દેવુડો કંઈક રમત ખેલી રહ્યો, એટલે એમણે વાત હકેલવા માંડી. પટેલ, હવે લાંબી વાતના ગાડા ભરાય. જોવો, કહેતા તો મારી જીભ નથી ઉપડતી, પણ હું તો ચિઠ્ઠીનો ચાકર. નિર્દોષ થવા જતો દેવું ઝાડ પાથરવા લાગ્યો. પાહે જઈને નીકળેલા બે માણસો દેવુની સામે જોઈ રહ્યા અને ગયા. હા ભાઈ, તમે તો કાગળિયા, કાગળિયાનો હું વાક, ચિઠ્ઠીનો કાન કપાય કાંઈ? દેવું બોલતા તો બોલ્યો, પણ જુઓ, કાલે દીવાન સાહેબ આવશે, એ વખતે રાત્રે જરા તમારા દીકરાની વહુને મોકલજો. દેવું બોલતા તો બોલ્યો, પણ પટેલનો તાપ સહન ન થયો. એ ઉઠીને ઓરડામાં ભાગ્યો.
ડોસાની આંખ ફાટી, વૃદ્ધ શરીર ધ્રુજી ઉઠ્યું. પાહે થઈને જતા બે માણસોએ દેવુને બોલેલું છેલ્લું વેણ સાંભળેલું. એથી વૃદ્ધને મોત કરતાંય ભયંકર અપકીર્તિવાળું વચન તીખા બાણ જેવું કાળજામાં પેહી ગયું. એણે ગુસ્સામાં મુઠ્ઠી વાળી ને દેવુને મારવા હાથ એના ઉપર પડે એ પહેલા તો ચપળ દેવું ઠેકીને ઓળે પહોંચી ગયો હતો. ભાભાનો હાથ ખાટલાની ઈસ ઉપર પડ્યો ને ઈસના કડેડાટ થતા બે કટકા થઈ ગયા. ભાભો ગુસ્સામાં ને ગુસ્સામાં હાથ ઘસતો લોહી ઝરતી આંખે ઉતારાની બહાર નીકળ્યો અને વહીવટદાર તથા દેવુનું ક્રૂર હાસ્ય પાછા નફ્ફટાઈમાં ગરજી ઉઠ્યું. એના પડઘા વૃદ્ધ મેરામણ ભાભાના કાન સુધી પડ્યા. ભાંગલે પગે સંધ્યાના આછા અંધકારમાં લપાતા છુપાતા પટેલ મહા મુસીબતે ઘરે આવ્યા. એમના મનમાં એક જ વિચાર કોરી ખાતો હતો કે આ નકામા દેવડે મારું નાક કાપ્યું. પટેલને આંખે અંધારા આવી ગયા અને મહા મુસીબતે ખાટલા ભેગા થયા. વાળું કર્યા વગર ભાભો ઊંધ મૂંધ પડ્યા રહ્યા. ગુલાબની સુવાસ કરતા ડુંગળીની બદબૂ જલ્દી ફેલાય અને વાતાવરણને ઉશ્કેરી મૂકે એમ દેવુડાના શબ્દો પટેલ ઉતારાની બહાર નીકળે એ પહેલા તો ફેલાઈ ગયા. પટેલ નીકળ્યા ત્યારે કેટલા એની સામે તાકી રહ્યા હતા. આખી રાત ભરમાં તો ગામના નાના મોટા સૌ કોઈએ વાત જાણી. પટેલની દયા અને વહીવટદારની અનીતિથી લોકો કંપી ઉઠ્યા. ભાવિ નજર સામે દેખાયું, પણ ના હિંમત ગામડિયાઓની આ શબ્દ ઉચ્ચારી શક્યા ને ભાવિનો મદાર બાંધતા આખી રાત નિંદ્રાને ખોળે ઢળ્યા. પણ ભાભાને આજ નિંદ્રા તો વેરણ થઈ ગયેલી. સવારની ઠંડીમાં પટલાણી રૂડી વહેલી ઉઠી ને પાણી ભરવા ગઈ. કૂવા કાંઠે તો વાતો થાય જ, હારી હોય કે નરસી હોય. ત્યાં કોઈ નફ્ફટ પણ પાણી ભરવા આવે જ તે. એવી કોઈ નફ્ફટ સ્ત્રીએ રૂડીનું મોં જોઈ અને મોઢું મસ્કોડ્યું, બીજી સામે જોઈ અને આંખનો ઈશારો કર્યો. એણે આંખો બંધ કરી અને ડોકું ધૂણાવ્યું. હવે તો માન વધવાના, એકે આડું જોઈને ઉચ્ચાર્યું. હાજ તો પટલાણી અને વળી દીવાનના માન. છૂપો ગણગણાટ પનિહારીઓના ટોળાના પછવાડેથી ગણગણ્યો. પૂઠ તો પાછાની, આંખની શરમ, આ ખાડે પડદો આવ્યો કે શરમ મૂકી. સ્ત્રીઓ તો ગમે એમ બોલવા લાગી. પટલાણી તાકી રહી. એને કંઈક વિચિત્ર ભયની આગાહી જણાઈ. પણ પાણી પહેલા મોજડી ઉતારવા, હજુ તો ભેંસ ભાગોળે, બે સ્ત્રીઓ કહેતી કહેતી હાલી ગઈ ને રૂડી પટલાણી શોભીલી પડી ગઈ. પોતાની કંઈક બદબો થતી એને લાગી. પોતાની એક સૈયર હતી, એને પાણી ભરીને જતા રસ્તામાં પૂછ્યું, સોના, શું હતું? દબાતા દબાતા રૂડીએ પૂછી લીધું. કાંઈ નહીં, માણસને મોઢે ગણું બંધાઈશ, આમ બોલે ને એમય બોલે, વાત ઉડાડવા સોને જવાબ આપ્યો. ના ના, મને વાત તો કર. રૂડી આડી ઊભી રહી. માથે હેલનો ભાર હોય પણ વાતો કરતા કોઈ પણ પનિહારી ક્યારેય થાકે નહીં, ભલે ને કલાકોના કલાકો વહી જાય. સોના થંભી ગઈ, પણ રૂડીએ ખૂબ જ આગ્રહ કર્યો ને સોને સાંભળેલી કણો કણ થતી વાત ધીમેથી કહી, રૂડી. ને રૂડીની આંખમાંથી અશ્રુનો પ્રવાહ વહી જતો એણે જોયો.
પણ હજુ હું બગડી ગયું? આપણે ચોખ્ખા છીએ તો જગત ભલે ને વાતું કરતું, કાંઈ સુરત છાબડે ઢાંક્યો રહે? ધૂળ ઉડાડનારના મોઢા ઉપર ધૂળ જ પડવાની, એની મેળે બે દી વાતો કરીને રહી જાહે. દિલાસા સાથે કંઈક ટોણો લગાવીને સોને રૂડીને આગળ ખેંચી. રૂડીથી ધ્રુસકું મુકાઈ જહે એ બીકે સોન ઉતાવળે પગલે ઘેર હાલી ગઈ અને રૂડી આંખો લૂછતી અને વિચાર કરતી કરતી પાછળ જોતી પાછળ પાછળ ગઈ. પોષ મહિનાની કડકડતી ઠંડી અને કાળજા હોહોરવી નીકળી જાય એવી પવનની ઝાપટો અને લીલા છોડ પણ બળી જાય એવા હિમને લીધે પશુ પંખીઓ પણ બહાર ફરકતા નહોતા. સર્વત્ર સુનકાર જેવું લાગતું. વૃદ્ધ મેરામણ ભાભો આવી ટાઢના હમણાં પોતાની વૃદ્ધાવસ્થાને લીધે ઊંઘ નહીં આવવાથી સગડી કરીને ખાટલાની પાસે બેઠા બેઠા તાપતા હતા. સૂર્યનારાયણ ધીમે ધીમે દેખાયા અને મેરામણ ભાભાની આસપાસ એમનું કુટુંબ ધીમે ધીમે જેમ કેદીને પોલીસો વીંટી લે એમ વીંટીને બેઠા. વૃદ્ધ ભાભો પોતાના કુટુંબની લીલીવાડી જોઈ અને સહેજ હૈસો ને એના સુખમાં સહેજ દુઃખ અને શરમનો અંગારો પડતા જેમ ખડની આખી ગંજી તડખો ઉડતા હળગી ઉઠે એમ એ હસમુખા મેરામણ ભાભાનો ચહેરોય જરાક લાલ થયો અને અશક્ત માણસો ગુસ્સામાં બળી જાય અને જોરાવર પાસે જોર નહીં ચાલવાથી રડી પડે એમ વૃદ્ધ ભાભાના હૃદયમાં થતી ઝાળોને લીધે એની આંખમાંથી અશ્રુનું નાનકડું બિંદુ ગાલ ઉપર પડેલી કરચલીઓમાં થઈ અને નાકની દાંડી પાસે ટપ કર્યું ને એમના પુત્ર વાઘાએ એ જોઈ લીધું. વૃદ્ધ ભાભાએ એ લૂછ્યું નહીં ત્યાં તો વાઘાની સ્વરૂપમાન મીણની પૂતળી જેવી વહુ માથે પાણીની હેલ લઈને આવી. તાંબાની હેલ જેવો ચળકાટ વાઘાની વહુ રૂડીના ચહેરા ઉપર નહોતો. હેલમાં ભરેલા સ્વચ્છ જળ જેવી આંખમાં અમી હતી એવી પણ દુઃખ, શરમ અને લાગણીથી ઉભરાતી હૈયામાં સળગતી હોળી આંખમાંથી નીકળતો પ્રવાહ ચોમાસાની કોઈક દુઃખદાયક ઝડી જેવો હતો. વાઘો ચોંક્યો, આ હું? એણે પોતાના વૃદ્ધ પિતા મેરામણ પટેલનો હાથ ઝાલ્યો. વૃદ્ધ ભાભો મેરામણ મેરામણ જેવો મોટા પેટવાળો હતો, છતાંય જેમ મીઠા મેરામણમાં ભરતી આવે છે એમ આ વખતે પણ ભાભાથી દુઃખ સહન ન થયું અને એની આંખમાંથી અશ્રુ સરી પડ્યું. વાઘાએ ભાભાની કરચલીઓ વાળો હાથ ઝાલ્યો અને ભાભાના હાથમાં પકડેલું છાણું એમનું એમ અટકી ગયું. બાપ દીકરો એકબીજાની સામે જોઈ રહ્યા. કિલ્લોલ કરતા બાળકો આ નહીં સમજવાથી આભાજ બની ગયા કે બાપા હું? ડોસો બોલી ન શક્યા, એના હોઠ ધ્રુજી ઉઠ્યા. રૂડી ઘરમાં જઈ અને પાણીયારી ઉપર હેલ ઉતારી અને ઓરડાના ખૂણે ભરાઈ રડી રડીને હૈયું ખાલી કર્યું અને પછી મોં ધોઈને બહાર આવી. વરસાદની હેલી પછી વાદળાનું ઝાપટું ભેદીને બહાર નીકળતા ચંદ્ર સરખું રૂડીનું મોં નિર્દોષ ચાંદલાની પેઠે ચમક્યું, પણ ચંદ્રનું કલંક એ મુખ ઉપર સ્પષ્ટ દેખાતું હતું. વાઘાને કાંઈ નવા જૂનીની આગાહી થઈ. એનું યુવાન લોહી તલપાપડ બન્યું. એ બાપાના બંને હાથ પકડીને કરગર્યો. એના મોં ઉપર ગુસ્સાને બદલે જિજ્ઞાસા સ્પષ્ટ દેખાતી હતી. વૃદ્ધ મેરામણ દીકરાને ઉગતી જુવાનીમાં આવી ચિંતાઓમાં ઓરી અને દુઃખી જોવા નહોતા ઈચ્છતા. તેઓ આ દુઃખ સહન કરી એમાંથી સુખ તારવી પોતાના બાળ બચ્ચાને આપવાનું ધારતા, એટલે એમણે મૌન સેવ્યું. પણ દીકરાની જિજ્ઞાસા આગળ બાપનું ન હાલ્યું અને એમાંય વાઘાની પ્રતિભા બાપના હૃદયમાં અમી હીચતી.
બેટા, ડોહાનો સ્વર રૂપાની ઘંટડીની પેઠે ધ્રુજ્યો ને ડોહો શરમનો માર્યો પોતાના બે પગ વચ્ચે માથું દબાવીને નીચું જોઈ રહ્યો. આ દ્રશ્ય વાઘાને ઉશ્કેરી મૂકતું હતું. એના હૃદયમાં ખળભળાટ થઈ ગયો. એ ભાભાની સામે તાક્યો. બોલો બાપા બોલો, શું છે? કયો બધું કયો. કાંઈ નહીં, તારું કામ નહીં બેટા. ને ડોહાએ બારણાની સામે જોયું. રૂડીને ઊભેલી જોતા જ ડોહાના ચહેરા ઉપર કાળી વાદળી છવાઈ ગઈ. ચતુર વાઘો સમજી ગયો કે રૂડીના કોઈ પ્રસંગે ડોહાને દુભાવ્યાસ. એ રૂડીની સામે જોયું અને રૂડીની આંખમાંથી મોતીની હાર તૂટી પડી. બાપા, વાઘાનું હૈયું હાથ નોર્યું. એની આંખમાંથી અશ્રુ ઉડી ગયા ને નિર્જળ સરોવર બિહામણું અને ખાવા ધાતા ભયંકર રણ જેવું લાગે એવી રીતે અમી વિનાની આંખો ભયંકર બની ને વાઘો રૂડી તરફ ક્રૂર હાસ્ય કરી ઉઠ્યો. ભાભો ચમક્યો. એણે વાઘાના પગ પકડી લીધા. બાપા બાપા એમ કરતો ને વાઘો બેહી ગયો ને રૂડી તરફ દાંત કચકચાવ્યા. ના બેટા ના, એ તો મારી દીકરી રતન જેવી ચોખ્ખી છે. બાપના સ્નેહાળ શબ્દોથી રૂડી પ્રત્યેનો રોષ હમાઈ જતા વાઘો ગુંગળાઈને જવાબ આપ્યો. એના શરીરમાંથી કંપારી આવી ગઈ. બાપ સામે તાકીને બોલ્યો, બાપા, આપણે બીજો તે હું દુઃખનો સમુદ્ર ડોલ્યોસ? આટલું બધું તમે શીત દુઃખ ધરોસ? આ સુંદર ઘર, આ ભગરી ભેંસો, આ ડોકમાં ઘૂઘરમાળ ખખડાવતા બળદોની જોડો, ગોકુળિયા જેવું મોટું કુટુંબ, માથા વાવીએ ને ઉગે એવી જમીન, આ હંધુત છે, પછી દુઃખ હેનું? ગામના તમે પટેલ ને પછી તમારી સામે પણ કોણ બોલી શકે? આ તમારી ચિંતાને દુઃખનો ભેદ હું ઉકેલી નથી શકતો. નરમ ઘેસ બની જતા વાઘાના ઉદ્ગારો ધીમા ધીમા થતા ગયા ને છેવટનું વાક્ય તો પાસે બેઠેલા મેરામણ ભાભો પણ મહા મુસીબતે સાંભળી શક્યો. વાઘો ચિંતામાં ડૂબી ગયો. ડોહો સગડીમાં લાકડું હકોરતો તો તણખો વાઘાના પોચા ઉપર પડ્યો. વાઘો ઝબકી ઉઠ્યો અને એણે બાપાના ચહેરા ઉપર થતા ફેરફાર નિહાળ્યા. એને કંઈક ભયની આગાહી થઈ. એણે બાપને પૂછ્યું, બાપા, શું દુઃખ છે? બેટા, આપણું અંજળ. ડોહે કપાળે હાથ મૂક્યો. હે? વાઘો અડધો ઊભો થઈ ગયો. ભાભો બોલી ન ક્યાં. એમની આંખમાંથી શ્રાવણ ભાદરવો વરસી રહ્યો અને થોડી વારે ડોહો શાંત થયા. આત્માનો ઉભરો ઠલવાયો અને ડોહે પોતાના દીકરાને બધી વાત કરી. વાઘો ઉશ્કેરાઈ ગયો. એનો સ્નાયુબંધ હાથ પાહે પડેલી કુવાડી ઉપર ગયો. લોહી ઝરતી આંખે એ કમકમતો બોલ્યો, આવા નક્કામાં બોલતા એની જીભ નો કપાઈ ગઈ. ડોહાએ વાઘાના હાથ પકડ્યા, કુવાડીને ઝાલી રાખી. બાપા, મૂકી જો, હું એને પૂરો જ કરી નાખીશ. હું એ બાયલા સમજસ બધાય. હોય બેટા, અમલ એવી ચીજ છે. હોય હોય, હું બતાવીશ એને કે અમલદારી કેમ ભોગવાય. બેટા, દુખી થતો ભાભો બોલ્યો, એ અમલથી આંધળો બન્યો છે, માટે જ મારે એને આંખો ઉઘડાવવીશ. ભાભો સમસમી ઉઠ્યો. કોપેલો વાઘો કઈ ઊંધું ચત્તું ન કરી નાખે વિચાર એમને કંપાવી નાખતો હતો. એમણે ધીમેથી દીકરાને શાંત પાડ્યો. બેટા, બળિયા સામે બાત ન ભીડાય. આપણે એમની ઓહિયાળ હજાર વખત પડે. આખું જીવતર એમની હારે કાઢવાનું આપણને નાહકને હેરાન કરી નાખે. વૃદ્ધ ભાભો આ રસાયતના લોભે પડેલા જીગરને કારી ઘા સુખે દુખે ગળી જવા મતતા હતા, પણ રૂડીની આંખે વાઘાને ઉશ્કેરી મૂક્યો.
બાપા, આટલી બધી બીક હોની? આવડી મોટી દુનિયા પડીશ, આ પાપી પેટ ભરવા શેર બાજરી નહીં આપે? ભૂખ્યા ઉઠાડનાર પ્રભુ કોઈને ભૂખ્યો હુડાવસ? આપણી નીતિ સાચી હશે ને તો આ ઝૂંપડાને બદલે મોટી હવેલીઓને હારી રસાયત આપણા પગમાં પાંગરશે. આપણા કાંડામાં જ્યાં સુધી તાકાત છે અને શરીરમાં ગરમ લોહી ફરે જ ને ત્યાં સુધી આવું અપમાન સહન કરી જીવવા કરતા તો. ઉશ્કેરી ગયેલા વાઘાએ કોદાળી ઊંચી કરી અને બાપે દોડી વાઘાના શરીરને ભેટી પડી મોઢે હાથ દઈ દીધો. દીકરા, દીકરા! બાપા! રડતા હૃદયે બાપ બોલ્યો, શાંત થા, શાંત. ઉતાવળા સો બાવરા, જરા ધીરજ રાખ. મારું આ વૃદ્ધ અને અશક્ત દેખાતું આ શરીર હજુ નકામું નહીં. કોઈની માએ શેર સૂંઠ નથી ખાધી કે કોઈનામાં નથી તાકાત કે મારી પુત્રવધુ સામે જોવાની. ડોહાની આંખમાં અશ્રુઓ સુકાયા. વૃદ્ધ શરીરમાં યુવાન લોહી હંચેર્યું અને ભયંકર બનેલા બાપ દીકરાના ચહેરાઓએ વાતાવરણ ભયંકર બનાવી દીધું. બાપ દીકરે બળદ જોડી અને સાથીઓને ખેતરે મોકલ્યા. નાના બાળકો વાછરડા લઈને ચારવા બીડમાં ગયા અને વાઘો પોતાની ઘોડીએ ચડીને સીમમાં આંટો દેવા ઉપડ્યો. વૃદ્ધ ભાભો ખાટલે પડ્યો. ગઈકાલના આનંદ અને કલ્લોલને ઢાંકતું આજનું પ્રભાત ચિંતા અને દુઃખના કુટુંબ ઉપર વર્ષાવતું મધ્યાહનને ખોળે એ બધાને સોંપતું વિદાય થયું. નમતા સૂર્યના પ્રકાશમાં દીવાન સાહેબ પનઘટની પાસે થઈને નીકળ્યા. બે ઘોડાની ગાડીમાં બેઠેલા દીવાન સાહેબ સામે બેઠેલા વહીવટદારની સાથે વાતો કરતા હતા અને દેવડો પાછળ ઊભો હતો. કૂવા પાસે પનિયારીઓનું ટોળું ઊભું હતું. એ બધામાં તરી નીકળે એવી રૂડી બેડું માથે મૂકીને ઘરે જવા કૂવાના પગથિયા ઉતરી અને પાસે થઈને જતી ગાડીમાંથી દેવુડે રૂડી તરફ આંગળી ચીંધી, સાહેબ! એ વહીવટદાર અને દીવાનની શરત એ બાજુ ગઈ. પટેલના છોકરાની વહુ. કઈ? પેલી જાય ની, આંગળી વતી દેવુડે બતાવી ને દીવાન સાહેબનો રાક્ષસી સ્વભાવ ઉછળ્યો. એમના ચહેરામાં સ્મિત ફરક્યું. દેવાને હું પગાર મળેસ? 8 રૂપિયા, વહીવટદારે જવાબ દીધો. એને 10 કરી દેજો, દીવાન સાહેબે દેવુને નવાજ્યો. જી, એમ કહી વહીવટદાર મનમાં મલક્યા. મોડી રાત્રે દીવાન, વહીવટદાર અને દેવું ફરીને પાછા આવ્યા. સવારના ઉગતા પ્રભાતમાં દીવાન સાહેબે દેવુને બોલાવ્યો. દેવડા! ગુસ્સે થયેલા દીવાન સાહેબ તાડુક્યા. થરથરતો દેવું હાથ જોડીને ઊભો રહ્યો. કાલથી ઘરે બેસીશ જો નોકરો કરસ. વહીવટદારે આવા ને આવા ડોબા ભેગા કર્યાસ. પણ સાહેબ, એમાં અમારો ઉપાય નો હાલ્યો, કરગરતો દેવું નીચું જોઈ રહ્યો. સાહેબ, પટેલ છે જેવો, જ્યાં જોવો ને ત્યાં આડો ને આડો, એવાને તો ગામમાં રજા દઈ દેવી જોઈએ. વહીવટદાર સાહેબે દેવુનો બચાવ કરતા પટેલ વિશે રેડ્યું. મહારાજા વિલાયતની મુસાફરીએ ગયા હતા એટલે દીવાન સાહેબ રાજ્યમાં કરતા હરતા હતા. વિજયી દીવાન પ્રજાના બૈરાઓની લાજ લેવાનુંય ચૂકતો નહીં. એ બોલે એટલું જ થતું. પ્રજા હાય હાય પોકારતી, પણ સત્તા આગળ શાણપણ હાલતું નહીં. અમલદારોય મને કે કમને એને અનુસરતા. ઉચકાવી લ્યો વાડી, પટેલ સાલો ફાયટો લાગેસ. હાજી, સાકરે ખૂબ ઉપજે. ઠીક ત્યારે કાલે કહી દ્યો એને. પણ એ એમ નહીં માને. કાઢો સાલાને ગામની બહાર. ઉશ્કેરાઈ જતા ક્રોધથી આંધળા બનેલા અમલદારીના તોરમાં દીવાન સાહેબે ત્રાડ પાડી અને બહાર બેઠેલા થોડા ખેડૂતો એ સાંભળીને ધ્રુજી ઉઠ્યા.
પટેલની વાડી પડાવી લેવાની અને એને ગામ બહાર કાઢી મૂકી એની માલ મિલકત જપ્ત કરી લેવાનો દીવાન સાહેબનો હુકમ છૂટ્યો ને જીવાઈદારો આથી પટેલ ઉપર ગાળોનો વરસાદ વરસાવવા લાગ્યા. ઘડી પહેલાના ગુલામ જેવા જીવાઈદારો પટેલ ઉપર ઉતરી પડ્યા. પટેલને વાઘો કાંઈ કાચો પોચા હતા નહીં. એમણે પોતાની પાસેની કોદાળીને ડાંગ ઉઠાવી. જર જમીનને જોરું એ ત્રણેય કજિયાના છોરું, એ સૂત્ર અનુસાર નાની વાતે મોટું સ્વરૂપ લીધું. વાઘાના યુવાન લોહીથી આ સહન ન થયું. એણે કોદાળી તોડીને પેલા ઉભેલા જીવાઈદાર ઉપર ઝીકી અને એક ઘાએ નાળિયેરના બે કાચલા થાય એમ એનું માથું વધેરાઈ ગયું. લોહી ભાળી વાઘાની આંખ ફાટી. બીજા જવાઈદાર ઉપર ઉશ્કેરાયા ને સામસામી કાળ જીભી તલવારો ખેંચાઈ. પટલાણી ઊભી ઊભી જોતી હતી, પણ એની આંખમાં અશ્રુ નહોતા, પણ લોહી ટપકતું હતું. ડોહો ડાંગ ઝીકી આગળ વધ્યો તે એક તલવાર વાઘાને જનોઈ વટ ઉતરી ગઈ. વાઘો ઢગલો થઈ ગયો ને રૂડી કાછડો વાળીને કૂદી પડી. વાઘાના હાથમાંથી તલવાર એણે ખેંચી લીધી અને એક ઝપાટે ત્રણને ધૂળ ચાટતા કર્યા. શેરી સુનકાર બની ગઈ હતી. જીવાઈદારો 10 હતા અને હામો ડોસો, વાઘો અને રૂડી ત્રણ જ હતા. વાઘો પડતા ડોસો શિથિલ બન્યો ત્યાં રૂડીને રણચંડી બનીને લોહીની છોળો ઉડાડતી જોઈને ડોહો બમણા જોરથી મરણિયો બનીને કૂદવા લાગ્યો. ડોહો ધક્કાથી પડ્યો અને ઉપર રૂડીની તલવારથી જ જનોઈ વઢ વધેરાઈ ગયેલો જવાઈદાર પછડાયો. ડોહો દબાઈ ગયો, પણ એ કાંઈ બોલે એ પહેલાં તો રૂડીના મુલાયમ વાળવાળું માથું ડોહાના હાથમાં આવ્યું. ડોહાની આંખે જમીન ચક્કર ચક્કર ફરતી લાગી. આખી શેરી ભયંકર બની ગઈ. રાજાના જવાઈદારોએ રાજ ખાતર જીવ આપ્યા અને પટેલના કુટુંબે પોતાની આબરૂ અને હક માટે કુરબાની કરી. દીવાનને ખબર પડી. એણે તરત જ ગાડી જોડાવીને ગામ મૂક્યું. ઘડી ઘડી પાછળ જુએ ને રૂડીને આવતા જુએ. ફડકે બળી મરતો દીવાન અધમુઓ થઈ ગયેલો મહા મુસીબતે પોતાને ગામ પહોંચ્યો. ગામ હંપ્યું ને વહીવટદાર ભાગી ગયો. બધાને સંસ્કાર કરવા ઉપડ્યા ત્યાં વૃદ્ધ ભાભાનો શ્વાસ હાલતો હતો. નીતિપરાયણ પટેલને જીવતો જોઈ સર્વ ખેડૂતોના જીવમાં આશા ઉભરાઈ અને સારવારથી ડોહો હાજો થયો. પણ એના જીવનમાંથી રસ લૂંટાઈ ગયો. પહેલાંનું તેજસ્વી મુખડું હવે કલંકની છાયાથી કંઈક શામ દેખાતું. ડોહો પોતાના પુત્રના સુખ માટે તલસતો જીવી રહ્યો. પેલા દીવાનનું કંઈક આવું થયું. એ ભૂ! દીવાન પોતાના છત્ર પલંગ ઉપરથી ઝબકીને ઉઠી ગયો. કપડાનું ભાન નોર્યું. એ ધ્રુજી ઉઠ્યો. પાહે હુતેલી દીવાન પત્ની જાગી ગઈ. શું છે? આવી આવી ને ગાંડા પેઠે દીવાન આમથી એમ દોડા દોડ કરવા લાગ્યો. નોકર ચાકર દોડી આવ્યા ને મહા મુસીબતે દીવાનને પકડીને કપડાં પહેરાવ્યા. એ પછી તો આખો દિવસ એ આવી, એ આવી, મારી નાખ્યો, બચાવ બચાવ એવા જુદી જુદી જાતના પોકારો કરતો. દિન પ્રતિદિન એ સુકાતો ચાલ્યો. એનું લોહી ઉડી ગયું. રૂડીના પવિત્ર હૃદયનો કોપ એની અરવાને સ્થિર થવા દેતો નહીં. એની વાસનાઓ અકાળે છુંદાવાથી એ પાપી દીવાનની નજરે તરવરતી જણાતી. દીવાનને હવાફેર કરવા બારગામ લઈ ગયા. ઘણા મંત્ર તંત્ર જાપ કરાવ્યા, ઘણા વાદીઓ બોલાવ્યા, પણ કાંઈ પરિણામ ન આવ્યું. વૃદ્ધ મેરામણનું સુખી કુટુંબને દુઃખના દરિયામાં ડૂબાવી દેવાની નીતિવાળા દીવાનને એ પટેલ કુટુંબની હાય લાગી અને એનું પરિણામ ભોગવતો એ ફડકમાં આ સંસારમાંથી વિદાય થઈ ગયો.
મિત્રો, આવી જ બીજી લોકવાતો સાંભળવા માટે ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી અને સાથે આપેલું બેલ આઇકોન પ્રેસ કરજો, જેથી આવનાર નવા વિડીયોઝની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી શકે.